સુરત જિલ્લામાં માંડવી તાલુકાના તડકેશ્વર ગામમાં સર્વે નંબર છસો છેતાલીસ ઓબ્લિક એક તથા છસો ચુમ્માલીસ ઓબ્લિક એક, બ્લોક નંબર આઠસો અઠ્યાસી વાળી જમીન ખેતીલાયક જગ્યા છે તે સરકારશ્રીની માલિકીના લેવા તથા જમીન પર સ્કૂલ, કોલેજ, ગૌશાળા, પાંજરાપોળ, મંદિર, હોસ્પિટલ બનાવવા બાબતે કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. તાજેતરમાં ઉપરોક્ત બતાવેલ જમીન સરકારી રેવન્યુ રેકર્ડમાં સાત સાત બાર અને ઓગણીસો અઠ્યાસી સુધી રેકર્ડ ચેક કરવા તેમજ હકપાત્ર તપાસાય અને ઉપરોક્ત બતાવેલ ખેતીવાડી જમીન સત્તાર ના જે સ્પષ્ટ થાય છે તે સરકારી રેકર્ડમાં ચેડા કર્યા છે, જ્યારે ઓગણીસો અઠ્ઠાણું, નવ્વાણું, બે હજાર ત્રણ ચારમાં સત્તારનું નામ લખાયેલ છે અને બ્રેકેટમાં આરીફ કુંડા સહિત બધાનું નામ છે. જ્યારે દસ્તાવેજ રજિસ્ટ્રેશન તપાસાય ત્યારે સત્તાર હાજી કાસિમ, આમીન હાજી સત્તાર, આરીફ હાજી સત્તાર વગેરે બિનખેડૂત હોવા છતાં રેકર્ડ ઓફ રાઇટ્સમાં ચેડા કરી ખેડૂત બની ગયેલ, જે બાબતે કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપી આ જગ્યા પર ફોજદારી ગુનો દાખલ કરી એવો હુકમ કરવો, ત્યારબાદ તમામ જમીનો સરકારશ્રીના નેજા હેઠળ આવી જાય તેવી જાહેર હિતમાં માંગ છે.